હા, તેલે ફ્રેશ વાડકી ને.
એકદમ પોચા રૂઈ જેવા છે એમ.
સરસ,
સારો ટેસ્ટ છે ને?
શેધાબાના ગોટા એટલે ટેસ્ટ જુદો હોય.
સારો સારો. શેધાબાના.
શું કહો?
શેધાબાના ગોટા એટલે વાત જુદી હોય.
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે, નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગોઝારી આવ્યા છીએ અને અહીંયા આગળ જે જય માતાજી લસણિયા ગોટા, વન ઓફ the famous ગોટા કહી શકાય, જે છેલ્લા પંદર વર્ષથી ફેમસ છે. અને અહીંયા આગળ કાકા સરસ મજાના ગોટા બનાવે છે. ગોટાનો ટેસ્ટ કરવાના છીએ, તો વિડીયો શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં અને નવા હો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું આગળના વિડીયો જે અપલોડ કરું તેની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. જઈએ અંદર અને કાકાને મળીએ અને શું પ્રાઇસ છે અને કેમ આટલું ફેમસ છે. આવો મારી સાથે. તો આપણે ગોઝારી આવ્યા છીએ અને અહીંયા આગળ લસણિયા ગોટા એ બહુ ફેમસ છે. કાકા આપણી જોડે છે. કાકા, આપનું નામ શું આપણા વ્યુઅર્સને કહો અને ક્યાંથી આવો છો એ આપણા વ્યુઅર્સને થોડું જણાવો.
મારું ગામ ખરણા થાય, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
હમ બરોબર
બરાબર. અહીંયા હું પંદર વર્ષથી ધંધો કરું છું ગોટાનો.
બરોબર. પંદર વર્ષથી ચાલુ છે એમ?
બરાબર, પંદર વર્ષ થઈ ગયા, રનિંગ પંદરમું વર્ષ ચાલુ છે.
અચ્છા, અને કયા કયા ગોટા રાખો છો અહીંયા આગળ?
હવે લસણિયા ગોટા બનાવીએ, બરાબર, ટીકડી રાખીએ, ખમણ રાખીએ છીએ, જલેબી હોય મારી જોડે, બરાબર.
હા, બરોબર. અચ્છા, એ બધું અહીંયા આગળ મળે.
અહીંયા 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 જ બધું મળી રહે મારે તો, પાપડી, તીખી.
બરોબર. અને બધું એમ.
હા,
અને આપણું જે અહીંયા જે લસણિયા ગોટા છે ને, એનું એડ્રેસ કહી દો આપણું, કઈ જગ્યાએ પબ્લિક માટે છે.
હમ ચરાડુ ત્રણ રસ્તા ગોજારિયા.
ગમે તે અહીંયા આગળ કહેશો ને કે જય માતાજી લસણિયા ગોટા, તો તમને અહીંયા આગળ બતાવી દેશે. બાકી ગોટાની વાત કરું ને તો અહીંયા આગળ બહુ ફેમસ છે. અને ગોટા કાકા બનાવતા હતા એ વખતે જ મેં જોયું કે પોચા રૂ જેવા અહીંયા આગળ કાકા ગોટા બનાવે છે. કાકા, અહીંયા આગળ શું પ્રાઇસ?
ત્રીસ રૂપિયાના સો ગ્રામ, ત્રણસો રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયા કિલો અને ત્રીસ રૂપિયાના સો ગ્રામ.
ત્રીસ રૂપિયાના સો ગ્રામ.
એટલે આપણી પબ્લિકને જે ખાવા મળી રહે ને, મતલબ કે વીસ ત્રીસ, બરોબર.
હા, મળી રહે,
અને અહીંયા આગળ બધા આપણા ભાઈઓ બધા ઊભા છે, એમને જોડે થોડું વાતચીત કરી અને ટેસ્ટ કેવો હોય છે.
બરાબર.
શું નામ તમારું?
દિલીપભાઈ.
દિલીપભાઈ. દિલીપભાઈ, ક્યાંના છો?
હમ અહીંના જ છે, ગોજારિયાના.
અને કાકાનો અહીંયા આગળ
બોલો, કેટલા ગોટા બનાવવાના?
કાક બહુ મસ્ત, બેસ્ટ ટેસ્ટ
ગોટાનો કેવો ટેસ્ટ કેવો છે?
પાપડી કેવી કેટલી?
અને પ્રખ્યાત છે કાયમથી. અહીંયા બહારની પબ્લિક પણ અહીંયા આવીને ઊભી રહીને ખાવા આવે.
બરોબર બરોબર. શું નામ સર આપનું?
આશીષભાઈ.
આશીષભાઈ. ગોટા કેવા છે અહીંયા
અહીંના ગોટા એક નંબર, અને રોજ સવારે અમે અહીંયા વહેલા નાસ્તો કરીને જ જવાનું.
ગોટા? બરોબર,
બરાબર, ગોટા એટલે એક નંબર.
એક નંબર ગોટા.
હમ.
તો તમે પણ અહીંયા ગોઝારિયા સાઈડ આવો ને તો સવારે પાંચ વાગે ચાલુ કરી દેશે કાકા, અને સાંજે પાંચ વાગ્યા સુધી.
પાંચ વાગે પર, સવારે પાંચથી પાંચ,
સવારે પાંચ વાગે ચાલુ કરી દેવાના એમ ને? બરોબર. મતલબ બાર કલાક સુધી અહીંયા આગળ જય માતાજી લસણિયા ગોટા અહીંયા આગળ ચાલુ રહેશે. સવારે પાંચ વાગે, એટલે આપણા જે ઘરડા લોકો હોય તો પરોઢી કહેવાય, પરોઢી અહીંયા આગળ ચાલુ થઈ જશે ગોટા બનાવવાનું, જે સાંજે પાંચ વાગ્યા સુધી અહીંયા આગળ ગોટા બનાવવાનું ચાલુ રહેશે. એડ્રેસ મેં આપેલું જ છે.
સવારે છ વાગે વહેલા ગોટા મળે.
શું?
સવારે છ વાગે તો ગોટા ગોટા મળી જાય.
વાહ. અને છ વાગે તમને અહીંયા આગળ ગોટા ટકાટક મળી રહેવાના છે. અને અહીંયા આગળ ચાનું પણ અહીંયા આગળ સગવડ છે, ચા બી તમે અહીંયા આગળ પી શકો છો. શું નામ સર આપનું?
મહેશભાઈ.
ક્યાંના છો?
વડુ.
વડુ.
હા.
અને ગોટા કેવા લાગે આપણા અહીંયા આગળ?
ગોટા બહુ સરસ ગોટા કાકાના લસણિયા ગોટા.
લસણિયા ગોટા સારા એવા હે ને?
હા, એકદમ.
બરોબર. શું નામ સર આપનું?
ગુણવંતભાઈ.
કેવા ગોટા કેવા લાગે છે?
મસ્ત ગોટા, સારા.
સારા ને? બીજી પબ્લિક જે આપણી રહી ને વ્યુઅર્સ, એ અહીંયાથી નીકળે તો આવે ને ખાવા માટે, હે ને?
હા, આવા આવા. અહીંયા થઈ નીકળીએ તો બી ઘણી વાર અહીંયા જ ખાવાના ગોટા.
બરોબર. ટેસ્ટ એવો છે ને?
હમ ટેસ્ટ બહુ મસ્ત ટેસ્ટ.
શું નામ ભાઈ આપનું?
મારું નામ જીતુભાઈ રબારી.
ટેસ્ટ કેવો છે ભાઈ અહીંયાનો?
સરસ,
સારો ટેસ્ટ છે ને?
શેધાબાના ગોટા એટલે ટેસ્ટ જુદો હોય.
સારો સારો. શેઠાપાના.
શું કહો?
શેધાબાના ગોટા એટલે વાત જુદી હોય.
જુદી હોય ને? અને લસણિયા ગોટા બહુ ઓછા મળે છે.
અલગ અલગ લોકો હોય છે, સ્પેશિયલ નાસ્તા માટે ગોટા માટે આવે.
બરોબર. તમે ક્યાંના છો?
અમે સમૌના છીએ.
બરોબર. વાહ ભાઈ વાહ. અહીંયા દૂર દૂરથી પબ્લિક અહીંયા આગળ ગોટા ખાવા આવે છે, કારણ કે ટેસ્ટ એવો સારો છે ને.
એ સરસ, બધી રીતે ઓકે હોય.
બરોબર. આપણા લસણિયા ગોટા આવી ગયા છે અને પંદર વર્ષથી અહીંયા આગળ પ્રખ્યાત છે. જય માતાજી કરીને અહીંયા આગળ લસણિયા ગોટા મળે છે. કહેવાય છે કે અહીંયા આગળના બહુ ફેમસ ગોટા છે, કારણ કે ટેસ્ટ એમનો લાજવાબ હોય છે અને પોચા એકદમ નરમ ગોટા મળે છે. જો એકદમ પોચા રૂઈ જેવા છે એમ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એમ. આ ટીકડી છે અને અત્યારે આપણે આવ્યા છીએ ને એ ટાઈમે વહેલા આવ્યા છીએ એટલે એમને ઘરાકી નથી. બાકી તો અહીંયા આગળ તમને બેસવાની જગ્યા ના મળે. કેમ? એનું કારણ છે કે ગોટા એવા સારા અહીંયા આગળ મળી રહે છે અને જે ગોટાના રશિયા હોય, જે ગોટા ખાવાનું પસંદ કરતા હોય ને, એ અહીંયા આગળ આવી શકે છે, કારણ કે ટેસ્ટ તમને સરસ મજાનો અહીંયા આગળ મળી રહેવાનો છે. ટેસ્ટ આઉટસ્ટેન્ડિંગ, લાજવાબ ટેસ્ટ છે અહીંયા આગળ. તો મિત્રો, આ તું અહીંયા આગળ લસણિયા ગોટા, જય માતાજી લસણિયા ગોટા કરીને ફેમસ છે કાકા છેલ્લા પંદર વર્ષથી, અને મોટા મોટા કલાકારો પણ અહીંયા આગળ કાકાના ગોટા ખાવા માટે આવે છે, કારણ કે ટેસ્ટ એવો સારો અહીંયા આગળ મળી રહે છે, પોચા રૂઈ જેવા ગોટા. તો તમે પણ અહીંયાથી નીકળો વિજાપુર ગાંધીનગર હાઈવે તરફ જવા માટે, તો અહીંયા આગળ લસણિયા ગોટા છે કાકાના, ખાજો, મોજ પડી જશે. અને આવા જ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને પીપલ્સ સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને પણ આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ મળતી રહે. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો જે ખાવાના રશિયા એમને. મળીએ આગળના વિડીયોમાં. Keep supporting, keep sharing, keep watching. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.